બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ. ગોપાલલાલની સૃષ્ટિમાં આપણું સુહાગ સદાય અમર છે, સદાય અમર છે. એટલે તો પંદર પંદરમા ધામની પણ પ્રાપ્તિ કરાવે, જ્યાંથી જીવને પાછું જન્મ લેવો પડતો નથી. મોરારદાસ ભક્ત કવિ આપણે સમજાવે છે. બોલ ગોપાલલાલ કી જય. સોહાગ શ્રી જમુનેશનો સદાય છે અમર રે, સદાય છે અમર રે, સદાય છે અમર રે. આ નામ લીજે મારા નાથનું તો તનનું નાશ તિમિર રે. સોહાગ શ્રી જમુનેશનો સદાય છે અમર રે. આ છોટા નાય છાંદા કર ન રહ્યો એ નાનો રે. દૂરી જનિયા ઓળખે નહીં જેને બીજો માનો રે. સોહાગ શ્રી જમુનેશનો સદાય છે અમર રે. આ જગત માહે જાણ્યું નહીં એવી ન બીજો અવર રે. આ જગત માહે જાણ્યું નહીં એવી ન કોઈ અવર રે. સકુમાર શ્રી ગોપેન્દ્રનો ઈ સબળ છે તું સમર રે. સોહાગ શ્રી જમુનેશનો સદાય છે અમર રે. આ અખિલ લીલા એ હોની ચવર કોક જ જાણે, બધા ન જાણે. ઠાકરજીની લીલા જવરલાલ જાણે.
અખિલ લીલા એ હોની ઝવરલો તે જાણે રે. પુષ્ટિધામ પંદરમું, હા પુષ્ટિધામ પંદરમું મોરારદાસ માણે રે. અરિયા પુષ્ટિધામ પંદરમું, હા પુષ્ટિધામ પંદરમું મોરારદાસ માણે રે. સોહાગ શ્રી જમુનેશનો સદાય છે ઈ અમર રે. સોહાગ શ્રી જમુનેશનો સદાય છે ઈ અમર રે. સદાય છે ઈ અમર રે. સદાય છે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.